નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા. પાદરામાં બપોરે વરસાદ વરસતા પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. પાદરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે પાદરા નગરમાં ટાવર શાળા પાસેનો વિસ્તાર બેટમાં ફેરવાયો છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો અને લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરીની પોકળ સાબિત થઈ હતી. વરસાદી કાસની સફાઈ નહીં થતાં પાણી ભરાયા હોવાથી લોકોએ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામ